નમસ્કાર મિત્રો, તારીખ છે 18 ઓગસ્ટ 2024ને વાર છે રવિવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે દિવસ દરમિયાન તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને દરેક મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ અત્યારે વાગ્યા છે 8 અને 8 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના એકોઈ વિસ્તારોની અંદર હાલ તો વરસાદની સંભાવના આપણને દેખાઈ રહી નથી. ખાસ કરીને જે પોરબંદર લાગુ વિસ્તારો છે, જૂનાગઢ છે અને ઉનાના વિસ્તારોની અંદર જે છૂટાછવાયા ઝાપટા અમુક સ્થળે છાંટા જોવા મળે તેવી સંભાવના છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો 8 વાગ્યા પ્રમાણે કચ્છની અંદર ખાસ કરીને નલિયા લાગુ વિસ્તારો છે, ભુજ છે અને ગાંધીધામ લાગુ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની સંભાવના છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે પાટણના વિસ્તારો છે, બનાસકાંઠા છે અને મહેસાણા લાગુ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે અને ગાંધીનગર લાગુ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. બાકીના વિસ્તારોની અંદર કોઈ પણ જાતની વરસાદની સંભાવના હાલ તો દેખાઈ રહી નથી. ત્યારબાદ જે વડોદરા લાગુ વિસ્તારો છે અને આણંદના ખેડા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા અમુક જગ્યાએ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો 8 વાગ્યા પ્રમાણે જે ખાસ કરીને એક વલસાડ લાગુ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. બાકીના તમામ જિલ્લાઓની અંદર કોઈ પણ જાતની સિસ્ટમના કારણે આજે 8 વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના નથી. તો મિત્રો, હવે સેટેલાઇટ મુજબ આગળ વધી અને બપોરના 1 વાગ્યાની પરિસ્થિતિ ઉપર નજર કરીએ તો 1 વાગતાની સાથે સૌપ્રથમ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વરસાદની તીવ્રતા વધી છે. ખાસ કરીને ભાવનગર છે, અમરેલી જિલ્લો છે, ત્યારબાદ જે જૂનાગઢ છે, ઉના છે, ગીર સોમનાથ છે, પોરબંદર છે, જામનગર છે અને દ્વારકા લાગુ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. એટલે કે 1 વાગ્યા પ્રમાણે આ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહી છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ 1 વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના સારી છે. કાવડા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, નલિયાના છે, ગાંધીધામ છે, ત્યારબાદ ભુજ છે અને માંડવીના વિસ્તારો છે, રાપરના અમુક વિસ્તારો છે. એટલે કે કચ્છના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે બપોર બાદ. ત્યારબાદ ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા વિસ્તારો છે, સાબરકાંઠા વિસ્તારો છે, ડુંગરપુર છે, અરવલ્લી છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, આ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. અમુક સ્થળો છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, ત્યારબાદ દાહોદના વિસ્તારો છે, પંચમહાલ છે, નર્મદા છે, ભરૂચ છે, આ વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના જે સુરત લાગુ વિસ્તારો છે, તાપી છે, ત્યારબાદ જે નવસારીના વિસ્તારો છે, ડાંગ છે અને વલસાડ છે, આ વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર જોવા મળી શકે છે. હવે સેટેલાઇટ મુજબ આપણે 5 વાગ્યા પ્રમાણે નજર કરીએ તો 5 વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના કેવી રહે છે? તો મિત્રો, 5 વાગતાની સાથે જ જે વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. એટલે કે 6 વાગતાની સાથે જે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર બપોરે જે વરસાદનું જોર જોવા મળતું હતું તે જોરમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અમુક સેન્ટરોની અંદર ઝાપટા જોવા મળવાની સંભાવના છે. બાકીના વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ રહેવાની સંભાવના છે. કચ્છની અંદર પણ આજે વરાપ જેવો માહોલ જોવા મળશે. 6 વાગ્યા પ્રમાણે જે કાવડા લાગુ વિસ્તારો છે તેની અંદર વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર 6 વાગ્યા પ્રમાણે કોઈ પણ વરસાદની સંભાવના નથી. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જે બનાસકાંઠા છે, ત્યારબાદ સાબરકાંઠા, અરવલ્લી અને જે ગાંધીનગર અને મહેસાણાના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે. બાકીના વિસ્તારોની અંદર કોઈ પણ જાતની વરસાદની સંભાવના દેખાઈ રહી નથી. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે અમદાવાદ અને આણંદ લાગુ વિસ્તારો છે તેની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે. દાહોદ લાગુ વિસ્તારો છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના નથી. ત્યારબાદ જે ભરૂચના વિસ્તારો છે, નર્મદાના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર કોઈ પણ જાતની વરસાદની સંભાવના હાલ તો જોવા મળી નથી. તો મિત્રો, આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ જોવા મળવાનો છે. બપોર બાદ અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે. ત્યારબાદ આખો દિવસ ગુજરાતની અંદર આજે તડકો રહેવાની હાલ તો સંભાવના દેખાઈ રહી છે. આગામી દિવસો જોવાનું રહ્યું કે ગુજરાત.